આજે તો સવારમાં કાંઈ શાક હતું નહીં, એટલે મગની દાળનું શાક અને રોટલી બનાવી અને ટિફિન પેક કરી નાખ્યું. જયદીપ અને હેતરાજ બે જતા રહ્યા. પછી મારે કપડાં ધોવા નાખવાના હતા, તો મેં કપડાં મશીનમાં નાખી દીધા અને પછી હું બેસી ગઈ ચા નાસ્તો કરવા. મેં ચા અને ટોસનો નાસ્તો કરી લીધો. પછી મારે દવા પીવાની હતી. 2-3 દિવસથી બહુ જ ઉધરસ આવતી હતી અને શરદી પણ થઈ ગઈ હતી, એટલે મેં થોડીક દવા લઈ અને પી લીધી. હેતરાજને સ્કૂલેથી છૂટવાનો ટાઈમ થયો ત્યારે હું હેતરાજને લેવા જઈ, ત્યારે આજે એને પાછા જામફળ લેવડાયા હતા. પછી તો બધાય જામફળ મેં ધોઈ નાખ્યા અને પછી હું અને હેતરાજ જામફળ ખાવા બેસી ગયા. જામફળ ખાઈ અને મેં હેતરાજને જેટલું હોમવર્ક હતું એ કરાવી નાખ્યું અને પછી અમારે જવાનું હતું ઝુડિયોમાં, એટલે હું અને હેતરાજ ઘરેથી નીકળી ગયા અને બેસી ગયા રિક્ષામાં અને પહોંચી ગયા ઝુડિયોમાં. પણ મારી કરતાં વધારે ઉતાવળ તો હેતરાજને હતી, કેમ કે એના કપડાં લેવાના હતા. એટલે ઉપર જઈ અને સીધો એને આ શર્ટ પકડ્યો, તો એ શર્ટ અમારે લેવાનો હતો અને અહીંયા તો આવડો મોટો ઠેલો પકડાઈ દીધો હતો. પછી અમે શુભમ કે માર્ટમાં ગયા, ત્યાં તો આ બધી વસ્તુ હતી એ બહુ જ મસ્ત હતી. અને પછી અમે ઘરે આવ્યા ત્યારે આ તેલનો ઇલેક્ટ્રિક પંપ લાવ્યા હતા. વિડીયો ગમે તો લાઈક.